હવે વાત કરીશું gandhinagarની. gandhinagar વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પ્રશ્ન ઉઠાવ્યો કે છેલ્લા બે વર્ષમાં ગીર સોમનાથ જિલ્લામાં માંગરોળ અને વેરાવળ બંદરમાં જેટી અને ટેટ્રાપોડ કામ હલકી અને નબળી ગુણવત્તાવાળું થયું હોવાની અનેક ફરિયાદો મળી છે. સરકાર તરફથી જવાબ આપવામાં આવ્યો કે આ સંદર્ભે પાંચ જ ફરિયાદો મળી છે. મહત્વનું છે કે બીજો જવાબ સરકારે આપ્યો કે મળેલ ફરિયાદો બાબતે તજજ્ઞ પાસેથી અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે.
આજની બીજી બેઠકમાં મારા પ્રશ્ન નંબર સાડત્રીસ જે હતો કે ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લાના વેરાવળ અને જુનાગઢ જિલ્લાના માંગરોળ બંદર ઉપર આજની સ્થિતિએ ટેટ્રાપોલ બ્લોક કે અનેક જે કોન્ક્રીટના કામ બંદરના કામ ઉપર ચાલી રહ્યા છે, એ કામોમાં ખૂબ જ હલકી અને ગુણવત્તાવાળા કામ થઈ રહ્યા છે, તેમાં કેટલી અરજીઓ મળેલી છે? ત્યારે તેમાં મને કહેવામાં આવ્યું કે પાંચ અરજીઓ મળેલી છે અને એમાં શું તપાસ કરવામાં આવી છે અને એમાં કેટલી ફરિયાદો મળવામાં આવેલી છે અને ઉપર ઉપર સ્થિતિએ ક્યાં કોની સામે શા પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે એમાં બતાવવામાં આવ્યું છે કે મુખ્ય એન્જિનિયર પાસે તપાસ કરવામાં આવી છે અને એ જ પાછો જવાબ દીધો છે કે એમાં શું તપાસ કરવામાં આવી છે, તો એમાં પણ પાછો એ જ જવાબ આપ્યો છે કે મુખ્ય એન્જિનિયર કે મુખ્ય અધિકારી ઉપર તપાસ કરવામાં આવી છે. આજે ઘણો સમય થઈ ગયો છે. વેરાવળ બંદર ઉપર મેં પણ ઘણી બધી ફરિયાદો કરેલી છે. મુખ્ય અધિકારી કમિશનરશ્રી અહીંના બંદર વિભાગના કમિશનરશ્રીને પણ ફરિયાદ કરવામાં આવી છે. વેરાવળના બંદર અધિકારીને અને તમામ અધિકારીઓને ફરિયાદ કરવામાં આવી છે. વિજિલન્સની તપાસની પણ માગણી કરવામાં આવી છે. આજે પણ ટેટ્રાપોલ પોલ હોય, બ્લોક હોય કે જે અનેક કોન્ક્રીટના કામ છે ચાલી રહ્યા છે, એ લોટ પાણી અને લાકડા રીતે ચાલી રહ્યા છે, કારણ કે એ એજન્સી જે આરકેસી વિશાખાપટ્ટનમની જે એજન્સી છે એની સાથે આ કંપની સાથે ત્યાંના બંદર વેરાવળના મુખ્ય અધિકારીઓ પણ મળેલા છે.